SURAT ભાજપમાં મારામારીના વિડીયો બાદ બીજો એક વિવાદિત વિડીયો સામે આવ્યો છે, જ્યાં વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનાર પોતાના જન્મદિવસની ઉજવણી જાહેર રસ્તા પર કેક કાપી અને ફટાકડા ફોડી કાર્યકર્તાઓ સાથે કરતા જોવા મળ્યા હતા. ભાજપના SURAT શહેરના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારના જન્મદિવસની ઉજવણીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેમને જાહેર માર્ગ પર કેક કાપતા અને ફટાકડા ફોડતા જોઈ શકાય છે. આ ઘટના ઉધનામાં આવેલ સાંઈબાબા સોસાયટીના ગેટ સામે થઈ છે. જાહેર માર્ગ પર આવી ઉજવણી પર SURAT POLICE દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા જ ભાજપ કાર્યાલય પર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ વધુ એક વિવાદિત વિડીયો સામે આવ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં પ્રકાશ ખેરનારને તેમના કાર્યકર્તાઓ સાથે જન્મદિવસની ઉજવણી કરતા જોઈ શકાય છે, જેમાં જાહેર માર્ગ પર કેક કાપવા અને ફટાકડા ફોડવા જેવી પ્રવૃત્તિઓ સામેલ છે. SURAT પોલીસે જાહેર માર્ગ પર આવી ઉજવણી અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો છે, છતાં નેતાઓને કાયદો લાગતો નથી.
જી પ્રકાશભાઈ, જે રીતના વિડીયો વાયરલ થયો છે, જાહેરમાં જન્મદિવસની ઉજવણી છે, શું કહેશો?
આપણા મીડિયાની માધ્યમથી મેં કહેવા માગું છું કે જે કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહ હતો અને જે કહે છે કે જાહેર રસ્તા પર પણ જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી નહીં કરવામાં આવી છે, સોસાયટીના પર બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. અને જે કાર્યકર્તાની જે લાગણી છે, લાગણીને માન રાખીને આપણે એમને જે મને શુભેચ્છા પાઠવી છે એમનું બી મેં દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપણાથી કંઈ કાર્ય મારા કાર્યકર્તાથી આ કોઈ બી, અને તમે બાકી વિડીયો બી જોયા હશે, અલગ અલગ આંગણવાડીઓમાં અલગ અલગ જે બાળકો છે, અનાથ બાળકો છે, એમને કીટ વિતરણ કરીને અને જે આંગણવાડીના બાળકો નીચે બેસતા હતા એમને બેન્ચ આપીને અમારા જે અલગ અલગ એનજીઓ છે એમના મારફત મારફતથી મારા જન્મદિવસ નિમિત્તે બનાવીને એમને જે બેન્ચ આપ્યા છે એમને બી મેં શુભેચ્છા પાઠવું છું. અને તમારા મીડિયા મીડિયાના માધ્યમથી એ સૌ સો જનતાને વિનંતી કરું છું કે જે અમા મારું બર્થડે ઉજવણી કરવામાં આવી છે એ કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી કરી છે, કોનું મન દુખાન થાય એવું કાર્ય અમે કર્યું નથી.
જાહેરમાં જન્મદિવસની ઉજવણી જે ફટાકડા ફોડવામાં આવ્યા છે, આતશબાજી છે, કેટલી ગંભીર બાબત કહી શકાય?
સાહેબ, આપ તમારા મીડિયાની મારફતથી કહું છું, બર્થડે હોય કે કંઈ ઉત્સવ હોય, ફટાકડા ફોડતા જ હોય છે, એટલે આપ સૌને
જાહેરમાં જન્મદિવસની ઉજવણી.
જાહેરની જન્મદિવસ અમે કર્યું નથી છે, સોસાયટીના ઉપર કર્યું છે, એ તમે જોઈ શકો છો. થર્ડ.